નમસ્તે મિત્રો, મારું નામ કુંજલ દેસાઈ છે અને હું pratilipi સાથે છેલ્લા 4 વર્ષથી લેખક તરીકે જોડાયેલ છું. આજે હું આપની સમક્ષ pratilipi પર આવક મેળવવા કઈ કઈ બાબતો અગત્યની છે તે વિશેના અમુક મુદ્દાઓની ચર્ચા કરવા આવી છું. સૌપ્રથમ તો ધારાવાહિક માટે યોગ્ય શ્રેણી પસંદ કરવી ખૂબ જ આવશ્યક છે, કારણ કે શ્રેણી જોઈને જ વાચકો તે વાર્તા પસંદ કરે છે અને તેના પર ક્લિક કરે છે. અને મેં જે જોયું છે એમ pratilipi પર રોમેન્સ, રહસ્ય, પારિવારિક, હોરર આ પ્રકારની શ્રેણીઓ વધુ લોકપ્રિય છે. અને તમે તેના વિશે વધુ જાણકારી ઈચ્છતા હો તો તમે પ્રતિલિપિના હોમ પેજ પર રહેલા અલગ અલગ વિભાગમાં તે તપાસી શકો છો, જેમ કે pratilipi પ્રીમિયમ, બેસ્ટ સેલર, વાચકોની પસંદ. આ વિભાગોની અંદર રહેલી વાર્તાઓ તમે તેના હોમ પેજ પર જોઈ શકશો અને તેના પર તમને ખ્યાલ આવશે કે વાચકોને કઈ શ્રેણી વધુ પસંદ છે અને તે કઈ શ્રેણી વાચકોમાં વધુ લોકપ્રિય છે. બીજો મુદ્દો, શું આપણી વાર્તાનું શીર્ષક આપણું ધ્યાન ખેંચે એવું છે? વાર્તાના શીર્ષકમાં ધ્યાન રાખવું જોઈએ કે તેમાં વધારાના શબ્દો કે વધારાના ઇમોજીસ આપણે એડ નથી કર્યા. શીર્ષક ટૂંકું અને ક્રિસ્પ હોવું જોઈએ અને સાથે તે પણ ધ્યાન રાખવું જોઈએ કે તે શીર્ષક આપણી વાર્તાના વિષય સાથે સુસંગત છે કે નહીં. શીર્ષક સાથે વાર્તાનું કવર પેજ પણ એવું જ આકર્ષક હોવું જોઈએ કે જે જોઈને વાચકો આપણી વાર્તા વાંચવા પ્રેરાય, કારણ કે ઘણી વખત વાચકો કવર પેજ જોઈને વાર્તા વાંચવી કે નહીં તે નક્કી કરે છે. તો શીર્ષક અને આપણી વાર્તાનું કવર પેજ બંને એકરૂપ છે તેનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. ત્રીજો મુદ્દો છે કે તમારી વાર્તાની શરૂઆતમાં લખેલું વધારાનું લખાણ વાચકોને તમારી વાર્તા આગળ વાંચતા અટકાવે છે અને પરિણામે તમારી આવકમાં વધારો થતો નથી. બિનજરૂરી વાતો અને લાંબી લચક પ્રસ્તાવનાના કારણે વાચકોની એકરસતા અને ઉત્સુકતામાં ભંગ થાય છે. એટલે લેખકોએ ટ્રેલર, લાંબી પ્રસ્તાવના અને તેમની જૂની સફળ રચનાઓ વિશે લખવાને બદલે વાર્તાની કડક શરૂઆત કરવી જોઈએ કે જેના કારણે વાચકો પહેલા ભાગથી જ તમારી વાર્તા વાંચવા બંધાઈ જાય. ચોથો મુદ્દો છે નિયમિતતા. મહત્ત્વનું છે કે તમે તમારી ધારાવાહિકના નવા ભાગ નિયમિત ધોરણે પ્રકાશિત કરતા રહો. જો બે ધારાવાહિક વચ્ચે કે બે ભાગો વચ્ચે વધારે ગેપ રહેશે તો વાચકો તેમનો રસ ગુમાવશે અને તમારી આવકમાં ઘટાડો થઈ શકે છે. તો નિયમિત ધોરણે ટાઈમ ટેબલ અનુસરીને અઠવાડિયામાં 3થી 4 ભાગો પ્રકાશિત કરવા આવશ્યક છે, જેથી તમારી વિઝિબિલિટી પણ રહે. અને જો શક્ય રહે તો એક સાથે એકથી વધુ ધારાવાહિક લખવાનું આયોજન કરવું જોઈએ કે જેથી તમારી જૂની ધારાવાહિકના વાચકો તમારી નવી ધારાવાહિક સાથે પણ જોડાઈ શકે અને જેના કારણે તમારી આવકમાં વધારો થઈ શકે.
છેલ્લો અને સૌથી અગત્યનો મુદ્દો છે પ્રમોશન. ફક્ત વાર્તા લખવી જ પૂરતું નથી, પરંતુ વાર્તાનું નિયમિત ધોરણે પ્રમોશન કરવું પણ એટલું જ આવશ્યક છે. જો તમે તમારી વાર્તાનું નિયમિત ધોરણે અલગ અલગ માધ્યમ પર પ્રમોશન કરતા રહેશો તો વાચકોમાં તમારી વાર્તા પ્રત્યે આતુરતા વધશે અને જેના કારણે તેઓ તમારા ફેન્સ બની જશે. શક્ય હોય તો તમારી વાર્તાના નાનકડા રસપ્રદ ફકરાનું નિયમિત ધોરણે પ્રતિલિપિના પોસ્ટ સેક્શનમાં અથવા તમારા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા રહેવું જોઈએ, કે જેના કારણે રોજે રોજ વાચકોને તમારી વાર્તાના નવા ભાગ વાંચવાની ઉત્સુકતા રહે. ફક્ત લખ્યું અને pratilipi તમને વાચકો પૂરા પાડશે તે વિચાર તદ્દન અયોગ્ય છે, કારણ કે pratilipi એક માધ્યમ છે અને તેના પર અઢળક વાચકો છે. તે વાચકો પાસે વાંચવા માટે અઢળક રચનાઓ અવેલેબલ છે અને તેમાંથી તમે તમારી રચનાને કેવી રીતે તમારા વાચક સાથે જોડાણ કરાવશો તેનો આધાર તમારા પર રહેલો છે. જો રચના વાચકને પસંદ આવી તો તે ધીમે ધીમે અન્ય વાચકો સુધી પણ પહોંચી જ જશે. તો ટૂંકમાં કહીએ તો વાર્તા કેવી લખાઈ છે તે જ પૂરતું નથી, પરંતુ વાર્તાને કેવી રીતે પ્રેઝન્ટ કરી છે તે પણ એટલું જ અગત્યનું છે. તો ચાલો આ પરિબળોને લઈને આપણે આગળ વધીએ અને વાચકોનું ધ્યાન આપણી વાર્તા તરફ આકર્ષિત કરવાની કોશિશ કરીએ. Thank you.